નમસ્કાર મિત્રો. આજનો વિડીયો જે ટોપિક ઉપર છે કદાચ એ કોઈએ રિલીઝ નહીં કર્યો હોય, કોઈએ કદાચ આ ટોપિક ઉપર વિડીયો બનાવ્યો નહીં હોય. મિત્રો, આજે તમારી સાથે અને મારી સાથે એક એવો ફ્રોડ થઈ રહ્યો છે જેની તમને કલ્પના નથી, જેનો તમને કોઈ અંદાજો પણ નથી. મિત્રો, આજે એનો શિકાર હું બની ચૂક્યો છું એટલે આ વિડીયો બનાવવાની ફરજ પડી છે. કદાચ તેનો શિકાર તમે બન્યા હશો. મિત્રો, આ વિડીયોની અંદર હું એક કોલ રેકોર્ડિંગ રિલીઝ કરવાનો છું. શું વાતચીત થઈ છે તે કસ્ટમર કેર સાથે તે બધું જ મિત્રો આપણે પ્રૂફ સાથે આ વિડીયોની અંદર જણાવવાનું છું. શું શું વાત થઈ છે તે બધું જ મિત્રો આ વિડીયોની અંદર તમે સાંભળશો. મિત્રો, આજે બધા સ્માર્ટફોન વાપરે છે અને સ્માર્ટફોનની અંદર એક સિમ કાર્ડ જરૂરથી હશે. એ સિમ કાર્ડ કાં તો જીઓનું હશે, એરટેલનું હશે અથવા તો વિઓનું હશે. તો મિત્રો, આ સિમ કાર્ડ તમે ક્યાં તો તમે કોઈ રિટેલર પાસે લીધું હશે અથવા તો કોઈ સ્ટોરમાં જઈને ખરીદ્યું હશે. મિત્રો, તમે કોઈ પણ કંપનીનું સિમ કાર્ડ જો સ્ટોરમાં જઈને ખરીદ્યું હશે અથવા ત્યાં જઈને તમે સિમ કાર્ડ જનરેટ કર્યું હશે ત્યાં સુધી તો મિત્રો બરાબર છે. પરંતુ જો તમે એરટેલ, જીઓ અથવા વીઆઈનું આ સિમ કાર્ડ જો તમે કોઈ રિટેલર પાસે અથવા તો તમે જોતા હશો માર્કેટની અંદર કે ગમે ત્યાં રોડની સાઈડોમાં છતરો નાખીને જે રિટેલરો મિત્રો સિમ કાર્ડ સેલ કરે છે તેમની પાસે જરૂરથી ગયા હશો અથવા તો તમે જશો. તો બસ મિત્રો, આ જ વાત છે. અહીંયા હું રિટેલરોની જ વાત કરીશ અને અહીંયા આપણી સાથે શું ફ્રોડ થયો છે તે તમને હું અત્યારે જણાવવાનો છું. મિત્રો, અત્યારે આપણે એરટેલ અને જીઓને તો સાઈડમાં રાખીએ છીએ, પરંતુ વાત સીધી વીઆઈ કંપનીની કરીએ છીએ. મિત્રો, થોડા દિવસ પહેલા હું વીઆઈ રિટેલર પાસે ગયો હતો એક સિમ કાર્ડ જનરેટ કરવા માટે. મારે નવું સિમ કાર્ડ લેવાનું હતું, તો મેં રિટેલરને પૂછ્યું કે મારે ભાઈ સિમ કાર્ડ લેવું છે. હવે મિત્રો, વિડીયોને ખાસ ધ્યાનથી જોજો કે આપણી સાથે શું ફ્રોડ થઈ રહ્યો છે, આ રિટેલરો આપણને કઈ રીતે ઉલ્લુ બનાવે છે, તમારે અને મારી જોડે કઈ રીતે વધારાના પૈસા પોતાના ખીચામાં ભરે છે, એ મિત્રો ખાસ ધ્યાનથી જોજો. હવે મિત્રો, તમે આ પોસ્ટર જુઓ. હું એ રિટેલર પાસે ગયો હતો તો તેને આ પોસ્ટર પોતાને છત્રીમાં ટીંગાડેલું હતું, એટલે કે લટકાવેલું હતું. તેમાં મિત્રો સાફ લખેલું છે કે 50માં સિમ કાર્ડ અને ઇન્ટરનેટ સેવા અને કોલિંગ સેવા એક મહિના માટે તદ્દન ફ્રી. તો હવે મિત્રો, તેની પાસે ગયો તો તે મારી પાસે 100 રૂપિયા માંગે છે. હવે તમે વિચારશો કે આપણી પાસે 100 રૂપિયા કેમ માંગે છે? મિત્રો, મેં રિટેલરને જણાવ્યું કે ભાઈ, તે અહીંયા 50 રૂપિયા લખ્યા છે તો તું અમારી પાસે 100 કેમ માંગે છે? તો તે ભાઈએ, રિટેલર ભાઈ મને જણાવ્યું કે આ અમારી કંપનીની પોલિસી છે, અમારી સિસ્ટમ છે. મેં કીધું ભાઈ, આ કઈ સિસ્ટમ? તો અમારી એક્સ્ટ્રા 50 માંગે છે. 50માં તો અહીંયા લખેલું છે કે એક સિમ કાર્ડ અને ઇન્ટરનેટ સેવા ફ્રી. હવે મિત્રો, ધ્યાનથી સાંભળજો. એને કોઈ ભાઈને ફોન કર્યો અથવા તો કોઈ તેમનો ઉપરી મેનેજર હશે એને ફોન કરીને જણાવ્યો કે ભાઈ, આ રીતની તકલીફ છે, કોઈ કસ્ટમર આ રીતે આવ્યો છે. હવે મિત્રો, તે રિટેલરે તેમના કોઈ મેનેજરને અથવા તો કોઈ શોપ વાળા કોઈ વ્યક્તિને ફોન કર્યો હશે અને મને વાતચીત કરાવી કે લો ભાઈ, તમે વાત કરો આપની જોડે. તો મિત્રો, તેમની સાથે મેં વાતચીત કરી. તેમણે મને કીધું કે ભાઈ, તમારે 100 રૂપિયા આપવાની કઈ જરૂર નથી, 50 રૂપિયા આપો, સિમ કાર્ડ લઈ લો, નવું સિમ કાર્ડ જનરેટ કરાવી શકો છો ત્યાંથી. હવે મિત્રો, હવે તેમને મને 100 રૂપિયા આપવાની ના પાડી અને આ ભાઈને 50 રૂપિયા સીધી આપવાની વાતચીત કરી.
તો મિત્રો હવે પછી મેં સીધો કસ્ટમર કેરમાં કોલ કર્યો. એ વીઆઈ કસ્ટમર કેરમાં જે આવે ને આપણે ટોલ ફ્રી નંબર, એમાં મેં કોલ કર્યો અને તમામ જે કમ્પ્લેન હતી એ મેં નોંધાવી અને વાતચીત કરી. તો મિત્રો કસ્ટમર કેર વાળા આપણને એવું કહે છે કે કસ્ટમરે કોઈ ચાર્જ એક્સ્ટ્રા આપવાની જરૂર હોતી નથી, ના તો 50 રૂપિયા તમે આપી શકો છો, ના તો 100 આપો છો. સિમ કાર્ડ તો ફક્ત ફ્રી હોય છે, બસ તમારે તેનો ચાર્જ અને ઇન્ટરનેટનો જે તમારે અલગથી ચાર્જ લાગતો હોય છે એ તમારે અમારા નિયમ મુજબ, અમારી સિસ્ટમ મુજબ આપવાનો હોય છે. તો મેં તેમને જણાવ્યું કે ભાઈ આમાં કેટલો ચાર્જ આપવાનો હોય છે, તો પછી તો કે તમારા કદાચ 10 રૂપિયા આપવાનો હોય છે સિમ કાર્ડ પર સિમ કાર્ડ, અથવા તો 50 રૂપિયા જે ટાઈમ પ્રમાણે જે નિયમ પ્રમાણે લખે તે તમારે આપવાનો હોય છે અને સિમ કાર્ડ ત્યાંથી જનરેટ કરવાનું હોય છે. તો મેં તે કસ્ટમર ત્યાં, તો મેં તે કંપનીના સાહેબને કીધું, મેં કીધું સાહેબ આ અમારી જોડે 100 રૂપિયા માંગે છે, તો કે અહીંયા લખેલું છે 50 રૂપિયાનું સિમ કાર્ડ ફ્રી. તો મિત્રો તે સાહેબે મને તદ્દન ના પાડી કે 100 રૂપિયા આપવાના થતા નથી અને એ રિટેલર સાથે અમને વાતચીત કરાવો. તો મિત્રો એ કસ્ટમર કેર વાળાએ મને ત્યાં કીધું કે તમે કયા લોકેશન પર છો અને રિટેલરનું નામ શું છે, મને તેનો બાયોડેટા મોકલો અથવા એ કયો રિટેલર છે. મિત્રો હું ધારો તો એ રિટેલરનો વિડીયો પણ ઉતારી શકત, પરંતુ મેં એવું નથી કર્યું. એનું કારણ છે કે મારા લીધે એની જોબ જવાની હતી એ નક્કી જ હતી, પરંતુ એની બદનામી થાત, જોકે હું એ નતો ઈચ્છતો કે એની જોબ જાય. અને એ તો મિત્રો એનું તો કોઈ દોષ નથી, એ તો કામ કરે છે, પરંતુ મિત્રો એ કામ કરે છે એ પગાર તો એને કંપની અલગથી એને ચૂકવે જ છે મિત્રો, પરંતુ આપણી સાથે અલગથી એક્સ્ટ્રા પૈસા લે છે મિત્રો, અને એ એના ખીચામાં જાય છે, કંપનીને નથી આપતો. કંપનીવાળા તો ચોખ્ખું જ કહે છે કે એનો કોઈ ચાર્જ નથી, તમારે 10 રૂપિયા સિમ કાર્ડ આપવાનો હોય છે અથવા તો જે સિમ કાર્ડનો ચાર્જ લખેલો છે 50 રૂપિયા અમારા નિયમ પ્રમાણે એ તમારે આપવાનો હોય છે. હવે મિત્રો આ આપણી પાસે 100 રૂપિયા માંગે છે. મિત્રો અહીંયા એ રિટેલર કમજોર એટલા માટે પડ્યો કેમ કે એ આપણી સાથે ખોટું કરી રહ્યો હતો એટલા માટે. હવે તમે કે કોઈ મોટું માણસ છે કે અથવા તો કોઈ લેડીઝ છે, કોઈ મોટી ઉંમરનો વ્યક્તિ હોય, એ તો મિત્રો 100 રૂપિયા કાયદેસર આપી જ દેશે, એને તો ઉલ્લુ આ લોકો બનાવી જ દેશે આરામથી. એટલે મિત્રો વાત આ, હવે મિત્રો આ કોલ રેકોર્ડિંગ સાંભળો, આપણે કસ્ટમર કેરમાં શું વાતચીત કરી છે, પ્યોર ગુજરાતી છે મિત્રો, બધાને સમજણ પડશે અને ધ્યાનથી સાંભળજો મિત્રો, અને તમે પણ આનો શિકાર ના બનો.
નમસ્કાર, વીમાં તમારું સ્વાગત છે.
અહીંયા
નમસ્કાર, આપનું સ્વાગત છે. હું સમીર, આપની શું સહાયતા કરી શકું છું?
હલો.
જણાવો સર.
હલો.
હા સર, જણાવો.
સરજી, મારું નામ પ્રવીણ છે, હું વીઆઈ કસ્ટમર છું, બરાબર.
હા, બરાબર.
એક ઇન્ફોર્મ કરવા માગું છું કે કોલ મેં રેકોર્ડ કર્યો છે. હવે મારા સર માહિતી એટલી લેવી છે કે હું વીઆઈ કસ્ટમર ઓલરેડી છું અને મારે નવું સિમ કાર્ડ લેવું છે તમારું, બરાબર.
હમ.
હવે જે રોડની બાજુમાં જે સાહેબ તમારા જે રિટેલરો ઊભા રહે છે છતરેવાળા, બરાબર.
બરાબર.
હવે તમે આ લોકો જે બોર્ડ મારેલું હોય છે સિમ કાર્ડ 50 રૂપિયાનું, બરાબર, અંદર લખેલું હોય છે ઇન્ટરનેટ અને એક મહિનો ફ્રી કોલિંગ બધું.
હા. બરાબર. ફ્રી.
તો સર મારી પાસે 100 રૂપિયા માગે કઈ રીતે માગી શકે? અંદર 50 રૂપિયા લખેલું છે, મારી પાસે 100 માગે છે, બોલો.
અંદર 50 રૂપિયા લખેલું છે, 100 રૂપિયા માગે છે.
હા હા, બોર્ડમાં લખેલું છે કે નવું સિમ કાર્ડ ફક્ત 50 રૂપિયા કરાવો અને ઇન્ટરનેટ અને કોલિંગ અનલિમિટેડ એક મહિના માટે ફ્રી. હવે એ મારી પાસે 100 માગે છે, કોઈ ચાર્જ છે તમારો કંપનીનો કે અલગથી એ લોકોનો કોઈ ચાર્જ છે?
ચેક કરી લઉં છું, લાઈન પર બન્યા રહો સર, ઠીક.
હમ
સર, જો શું તમારો જે સિમ કાર્ડ હોય છે ને,
હમ હમ
એનો સર કોઈ ચાર્જ હોતો નથી. જે રિચાર્જ કરાવો છે ને, અંદર જે રિચાર્જ આવે છે ને, એનો ચાર્જ હોય છે.
એ ચાર્જ કેટલો હોય છે સર?
સર, એ જ ચાર્જ હોય છે, જે પ્રમાણે સર રિચાર્જ હશે એ પ્રમાણે ચાર્જ હોય છે સર.
નહીં, આમાં એવું છે કે, હા, તમારી વાત બધી સાચી છે સાહેબ.
મિનિમમ 109 તમને.
હવે આમાં એવું લખ્યું છે કે નવું સિમ કાર્ડ માત્ર 50 રૂપિયા, એક મહિનો ઇન્ટરનેટ ફ્રી, એવું લખેલું છે તમારા વીઆઈ કસ્ટમર રિટેલરે બોર્ડ મારીને.
હા હા સર, ઇન્ટરનેટ ફ્રી આવતું હોય તો સર એ પ્રમાણે જે રિચાર્જ કરાવતા હોય ને, 299 વાળું હોય, 300 વાળું, 350, સાડા
હમ હમ તો સર મારી પાસે તો પછી મારી પાસે 299 કે 300 રૂપિયા લેવા જોઈએ ને, 100 રૂપિયા કઈ રીતે લે છે એ ખબર નથી પડતી મને.
હા, એ રીતે સર એમની હોય ને રિટેલરની સર એમની પણ કન્ડિશન હોય.
હમ હમ
સર, જે સિમ કાર્ડ લો છે ને એની કોઈ છે નહીં, ફક્ત તમારો રિચાર્જને જે છે ને એનો ચાર્જ લાગે સર. તો એ જે 350નું રિચાર્જ કરાવી આપતો હોય તો સર પૂછી લેવાનું કે કેટલાવાળું રિચાર્જ આવે, કેટલા જીબી પર ડે છે. મહિનાનું એટલું રિચાર્જ હોય તો સર એ પ્રમાણે તમને મળશે તો સારું કહેવાય. અથવા તો સર જે
તો પછી સર એમના તો પછી એ લોકો તમારા રિટેલરે 299 રૂપિયા લેવા જોઈએ ને કસ્ટમર જોડે, અને આ રીતે બોર્ડ ના મરાય ને પછી કે માત્ર 50 રૂપિયામાં નવું સિમ કાર્ડ.
સાચી વાત છે સર. તમે વાત કરી જુઓ સર એમના પાસે.
તો પછી આ સર, હું વાત કઈ રીતે કરી શકું રિટેલર જોડે? મેં જનરલી સર આ કોલ લગાવ્યો છે, બરાબર, કે મેં ઘણી જગ્યાએ જોયું છે જીઓના સિમ કાર્ડ, એરટેલના સિમ કાર્ડ અને વીઆઈના સિમ કાર્ડમાં આ રીતે બોર્ડ મારેલું હોય છે.
હમ હમ
હવે એ કોઈ બી કસ્ટમર જોડે એ લોકો પૈસા 50 રૂપિયા લેતા હોય તો પછી અલગથી રિચાર્જના 299 રૂપિયા લેતા હોય તો એ કસ્ટમરને જણાવવું જોઈએ.
ના સર, રિચાર્જના પૈસા નથી લેતા સર એ.
અને મેં બી સર આ મહિના પહેલાં મેં બી સર કરાવ્યું જ છે ઓલરેડી, તમારી વીઆઈ કંપનીનું સિમ કાર્ડ લીધેલું જ છે, બરાબર. એમાં એવું લખેલું છે કે મેં 50 રૂપિયાનું જ સિમ કાર્ડ લીધું સર, એમાં એક મહિનો મને ઇન્ટરનેટ અને કોલિંગ બધું ફ્રી જ મળ્યું છે.
બરાબર.
હવે હું બીજા રિટેલર પાસે જનરલી જાણવા માટે ગયો કેમ કે 50 રૂપિયાનું સિમ કાર્ડ, બરાબર, કાયદેસર એ લોકો અમને 50 રૂપિયામાં આપવું જોઈએ તો 100 રૂપિયા સર લે છે.
હમ હમ
અને મેં એમને પૂછ્યું કે આ તમે 100 રૂપિયા મારા જોડે કઈ રીતે લો છો? તો એ એવું કહે છે કે અમારો ટાર્ગેટ પૂરો કરવા માટે અમારે કે લેવા પડે કે પૈસા, કે એવું કહે છે એ લોકો, બોલો. તો પછી
સર એમનું પણ હોઈ શકે છે ને જે.
તો સર ટાર્ગેટ હોય તો બરાબર જે લખે છે એ જ કાયદેસર લેવા જોઈએ ને. તો પછી કાં તો એ કાં તો પછી એ તો પછી સારી મારી વાત સાંભળો સર, તો પછી સિમ કાર્ડ અમને એકદમ ફ્રી આપો, બરાબર, તો પછી કસ્ટમર જોડે એ લોકો અમને અમારી જોડે 299 રૂપિયા લેવા જોઈએ કાં તો 349 રૂપિયા લેવા જોઈએ, જે મહિનાનો પ્લાન હોય એ પ્રમાણે.
સર, એ ગેરકાયદેસર કહેવાય જે. હા. હમ
તો પછી અમારા તો પછી સર સિમ કાર્ડ લેવાનો મતલબ જ નથી ને.
હા સર, એ ટાર્ગેટ.
અમે પછી સીધું રિચાર્જ જ અમે અમારી રીતે જ કરાવી શકીએ ને, અમે રિટેલર પાસે કેમ જઈએ પછી રિચાર્જ કરવા માટે?
હા સર.
સર, એ માટે સર તમે જે છે ને અમારી કસ્ટમર કેર છે ને એમાં કમ્પ્લેન કરી શકો છો. તમને આઈડી આપી દઉં છું, તમે કમ્પ્લેન કરી શકો છો.
એ તો 100% સર, એ તો 100% કમ્પ્લેન થશે. અને સર, આ બધી જે કન્ફ્યુઝન છે અને આ બધું જે મને એવું લાગે છે કે કસ્ટમરને સર અહીંયા ક્યાંક ને ક્યાંક અહીંયા કસ્ટમર જોડે સર ફ્રોડ થઈ રહ્યો છે, બરાબર, કંપનીમાં. એ પ્રમાણે હું હવે હું વીઆઈની કંપની બદલવા માગું છું સાહેબ, બરાબર. એરટેલમાં હું જઈશ હવે, કાં તો જીઓમાં જઈશ, કેમ કે વીઆઈમાં મને ના તો રિસ્પોન્સ મળે છે, ના તો મને સરખો સોલ્યુશન મળે છે. કેમ કે રિટેલર કંઈક કહે છે અને તમે કસ્ટમર કેરવાળા કંઈક જણાવો છો કસ્ટમરને.
સર, એમને જે સિમ કાર્ડ મળે છે ને એનો કોઈ ચાર્જ નથી હોતો સર, જે એમાં રિચાર્જ આવે છે ને એનો ચાર્જ હોય છે ફક્ત.
તો પછી સર, હવે મારી વાત સાંભળો. હવે મારે નવું સિમ કાર્ડ લેવું છે, બરાબર, તો હું તમારા સ્ટોરરૂમમાં જાઉં કે પછી આ તમારા જે રિટેલર જે રોડની બાજુમાં જે છત્રી તો પછી સર, આ રોડની બાજુમાં જે છત્રી નાખે છે, બરાબર, એ લોકોનો શું સ્કોપ હોય પછી કસ્ટમર જોડે કે તમારે કઈ રીતે સિમ વેચવું, કઈ રીતે તમારે ધંધો કરવો?
સ્ટોરમાં જ જવાનું સર. સર, એ પણ સ્ટોરમાંથી જ લઈને આવે છે સર, એમનો પણ ટાર્ગેટ હોય છે સર, એટલા સિમ જેટલા સિમ વેચે ને એ પ્રમાણે એમને પૈસા મળે છે સર.
તો હવે સર સીધો હવે સાહેબ છેલ્લો પ્રશ્ન, બરાબર, કે અમારે ધારો કે નવું સિમ કાર્ડ લેવું છે, બરાબર.
તો એ
હવે હું જ્યાં રહું છું મારા આજુબાજુ કોઈ સ્ટોર નથી વીઆઈનો. હવે મારી નજરમાં આ વીઆઈના રિટેલર જે આ રીતે છત્રી નાખીને ફરે છે, હવે હું તેમની પાસે જાઉં છું સિમ કાર્ડ લેવા માટે, બરાબર, તો સર એ મને ફ્રીમાં આપી દેશે આધાર કાર્ડ ઉપર સિમ કાર્ડ?
બરાબર. ના સર, ફ્રીમાં સર એ તો નહીં આપે, કારણ કે સર બધા અત્યારે તો મોસ્ટ ઓફલી સર રિચાર્જ કરાવીને જ આપે છે. ફ્રીમાં તમારે મળી જશે તો વી સ્ટોર પર જઈને લેવાનું રહેશે, ત્યાંથી તમને મળી શકે.
તો પછી મતલબ જે આ સર આ જે બોર્ડ જે મારે છે વીઆઈ નવું સિમ કાર્ડ માત્ર 50 રૂપિયા, એક મહિનો ઇન્ટરનેટ ફ્રી, તો આનો મતલબ મને ખબર ના પડી હજુ સાહેબ.
ઓકે સર, ચેક કરું છું, લાઈન પર બન્યા રહો.
તો ચાલો મિત્રો, આ વિડીયો બસ આટલે સુધી. હું આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ ઇન્ફોર્મેટિવ લાગ્યો હશે. હવે આવા જ વિડીયો સાથે, નવા કોઈ ટોપિક સાથે, નવી સત્યની સાથે આપણે ફરી મળીશું નવા વિડીયોની સાથે. જો ચેનલમાં નવા હોય તો જોડાઈ જજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક બટન દબાઈ દેજો. મિત્રો, વિડીયો ખાસ હતો એટલા માટે મેં બનાવ્યો છે, તમારા અને આપણા રોજિંદા જીવનમાં કામ આવે આ એ ટોપિક ઉપર વિડીયો છે. મિત્રો, આનું તમે ખાસ ધ્યાન રાખજો, તમારા ફેમિલી મેમ્બરને જરૂરથી જણાવજો કે આ રીતે આપણી સાથે આ લોકો ફ્રોડ કરે છે. મિત્રો, અહીંયા આપણે વીઆઈ કંપનીની જ વાત નથી કરવી, પરંતુ કોઈ બીજો કોઈ કંપનીનો રિટેલર છે, જીઓનો, એરટેલનો અથવા કોઈ કંપનીના રિટેલર છે, એ પણ આપણી સાથે આ રીતે ફ્રોડ કરી શકે છે. મિત્રો, આપણને તો તેની સિસ્ટમ ખબર નથી, આપણને તો તેના નિયમો ખબર નથી હોતા, એટલે એ લોકો આપણી જોડે તેનો ફાયદો ઉઠાવે છે કસ્ટમરનો. તો કસ્ટમરનો તો ખબર પડશે ને, કસ્ટમર જોડે જે માંગ્યું છે આપી દેશે. ડોક્યુમેન્ટ તો મિત્રો આપણે આપવાના જ હોય છે, ડોક્યુમેન્ટ વગર તો કોઈ કામ થતું નથી, પરંતુ આ લોકો આપણી જોડે એક્સ્ટ્રા પૈસા પડાવે છે અને એ એમના ખીચામાં જાય છે. મિત્રો, એનો આપણને ભનક પણ નથી પડતી અને ખબર પણ નથી પડતી. તો મિત્રો, વિડીયો બસ આટલે સુધી. આશા રાખું છું કે વિડીયો તમને ખૂબ પસંદ આવ્યો હશે. તો ફરી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.